તિલકવાડા તાલુકામાં દીપડાઓએ આતંક મચાવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી તાલુકાના વિવિધ વિસ્તારોમાં પશુ અને દીપડાઓ શિકાર બનાવી રહ્યા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. જાણે કે તાલુકામાં દીપડાઓની સંખ્યામાં ખૂબ જ વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે. હાલ થોડાક સમય પહેલા વંડ ગામે રાત્રિના સુમારે પાંત્રીસ વર્ષીય યુવકને દીપડાએ શિકાર બનાવ્યો હતો, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા પાંજરા મૂકીને દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઘટના પછી પણ તાલુકાના અનેક વિસ્તારોમાં દીપડાઓએ પશુઓનો શિકાર બનાવવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે હાલ તિલકવાડા વઢિયા ટેકરા ગામે આમલી ફળિયા વિસ્તારમાં બકરાને દીપડાએ શિકાર બનાવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ વિસ્તારમાં મોટે ભાગે ખેડૂતો ખેતી અને પશુપાલન કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ અવારનવાર દીપડાઓના હુમલાથી વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે ખેડૂતો ઘરની બહાર નીકળતા પણ ડરનો અનુભવ કરી રહ્યા છે, એટલે ફોરેસ્ટ વિભાગ દ્વારા વહેલી તકે પાંજરા મૂકવામાં આવે અને આ દીપડાઓનું રેસ્ક્યુ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
અમારું એકલું જ ઘર છે ને અહીંથી તો ગામ બહુ દૂર છે અમારે, અને પિંજરો મૂકવાની વિનંતી છે તમને.
પિંજરું મેકવાની વિનંતી છે.
અમારે આ રોજ અમારે તો જાજરૂ બી નહીં, અમારે તો પેશાબ પાણી જવું હોય તે બી અમને બીક લાગે એવું છે અમારે તો.
એકલા એકાંતમાં ઘર છે ને ત્રાસ છે અમારો.
હા, એકાંતમાં ઘર છે અમારું, બહુ ત્રાસ છે મારે તો.
વારંવાર જંગલ વિસ્તાર છે અમારો.
વિસ્તાર છે અમારે જંગલ જેવું, એટલે અમને પિંજરો મૂકી તો બહુ સારી વાત છે.
અમારે પિંજરું મેકો તો વાત છે.
મારા બીજું ત્રીજું બકરું અમારું જતું રહ્યું, બરાબર છે.
દીપડોનો ત્રાસ છે આ.
અમે ગરીબ માણસ છે, અમે તો ખેતી કરવા, અમે ખેડૂત માણસ છે, અમારું ઘર બી જો એટલે અમારે તો એકલું જ છે ઘર, અમારે તો ગામ બહુ દૂર છે, એટલે તમે અમને પિંજરું મૂકી આપો, બરાબર છે. દીપડો છે ને અમને રોજ જ આપદા પાડે છે. અમે રાતે ઊંઘીએ, હવે કામવાળા માણસ આખી રાત અમે ઊંઘીએ નહીં, એને સાચવીએ.